નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. લોકસભા ચૂંટણી પૂરી થતાં ઝારખંડ સરકારની મોટી જાહેરાત, તમામ ખેડૂતોની 2 લાખ સુધીની લોન માફ. વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં કૃષિ અને ખેડૂતોના વિકાસ માટે રોડમેપ તૈયાર. જેડીયુ સાંસદ દેવેશ ઠાકોરે જાહેર મંચ પર કહ્યું કે વોટ નથી આપ્યા એટલે મુસ્લિમો અને યાદવો મારી પાસે કામ કરાવવા ન આવે. પેલેસ્ટાઇનના વડાપ્રધાને પીએમ નરેન્દ્ર મોદીને પત્ર લખીને તાત્કાલિક યુદ્ધ વિરામ માટે મદદ માંગી. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે નામ લીધા વિના જ કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરનાર પર નિશાન સાધ્યું. મહારાષ્ટ્ર સરકારે આરોગ્ય વીમા યોજનામાં વાર્ષિક 1.5 લાખને બદલે 5 લાખ રૂપિયાનું વીમા કવર આપશે. ભાજપ પોતાના સ્પીકર બનાવશે, સહયોગીને ડેપ્યુટી સ્પીકરનું પદ આપશે. સીએમના નિવાસસ્થાને લોકસભા ચૂંટણીના પરિણામો પર ભાજપનું મંથન શરૂ. ભીષણ ગરમીના કારણે મહારાષ્ટ્ર અને દક્ષિણ ભારતમાં ટમેટાની કિંમતમાં 40થી 50 રૂપિયાનો વધારો. પીએમ મોદીની પોપ સાથેની મુલાકાત અંગેની સોશિયલ મીડિયા પોસ્ટ પર ભાજપ અને કોંગ્રેસે તાળા મારી દીધા. સાવરકુંડલાથી રાજુલા વચ્ચે 250 કરોડના ખર્ચે ફોરટ્રેક માર્ગ બનશે, ધારાસભ્ય મહેશ કસવાલા અને હીરા સોલંકીની સફળ રજૂઆત. ઝારખંડના મુખ્યમંત્રી ચંપઈ સોરેન સરકારે મફત વીજળીના 125 યુનિટને વધારીને 200 યુનિટ કરવાની જાહેરાત કરી. ઓનિયન એક્સપોર્ટની મંજૂરી મળતા ડુંગળીના ભાવમાં 10થી 15 રૂપિયાનો વધારો. રાજસ્થાન સરકારનો મોટો નિર્ણય, વસુંધરા સરકાર વખતે પસાર કરાયેલું ધર્માંતરણ બિલ પાછું ખેંચશે ભજનલાલ સરકાર. નરેન્દ્ર મોદીને પીએમ પદેથી ઉતારવાની તૈયારી, ભાગવત અને યોગીની ખાનગી બેઠકો. યુક્રેનમાં શાંતિ માટેની શરતો પર ભારત સહિત સંમેલનમાં સામેલ 12 દેશોએ ન કર્યા હસ્તાક્ષર. યુપીમાં વિધાનસભાની ચૂંટણી માટે રચાશે નવી રાજનીતિ, અખિલેશ યાદવ અને માયાવતી ફરી એક સાથે. આપ નેતા સંજય સિંહે કહ્યું કે દેશમાં લગભગ 80% સીટો પર પુનઃ મતગણતરી થશે તો વર્તમાન સરકાર પડી જશે. યોગી હવે બક્ષવાના મૂડમાં નથી. યુપીમાં તૈયાર થઈ રહેલા કાયદા હેઠળ પેપર લીકના આરોપીને આજીવન કેદ અને 10 કરોડનો દંડ કરવામાં આવશે. રાહુલ ગાંધી વાયનાડ લોકસભા બેઠક પરથી રાજીનામું આપશે, રાયબરેલીથી રહેશે સાંસદ. લોકસભા બાદ હવે બીજેપીએ શરૂ કરી વિધાનસભા ચૂંટણીની તૈયારી, ચાર રાજ્યોમાં પ્રભારી અને સહપ્રભારીને કર્યા નિમણૂક. લોકસભા સ્પીકરના પદ માટે ટીડીપી અને જેડીયુએ કરી સ્પષ્ટતા, એનડીએનું વધ્યું ટેન્શન.
શક્તિસિંહ ગોહિલે ગુજરાત સરકાર પર સૌથી મોટો 12 અબજ 20 કરોડના ભ્રષ્ટાચારનો આરોપ મૂક્યો. ઈવીએમને લઈને ફરી રાજકારણ ગરમાયું. એલન મસ્ક પછી અખિલેશ યાદવે ઉઠાવ્યો સવાલ, બેલેટ પેપરથી ચૂંટણી કરવાની માંગ કરી. ચિરાગ પાસવાનની દીવાની થઈ આ ભોજપુરી અભિનેત્રી, જાહેરમાં કર્યો પ્રેમનો એકરાર. એનસીઈઆરટીના નવા પાઠ્યપુસ્તકમાં બાબરી મસ્જિદનું નામ હટાવ્યું. ભારતમાં ઈવીએમ બ્લેક બોક્સ છે, તેને ચેક કરવાની કોઈને મંજૂરી નથી, રાહુલ ગાંધીએ ફરી સવાલ ઉઠાવ્યો. મોંઘવારી વચ્ચે લોકોને વધુ એક માર, ખાંડના ભાવમાં પ્રતિ કિલોએ 3થી 4 રૂપિયાનો વધારો. સામાન્ય લોકોને મોટી રાહત, સરકારે જરૂરી 54 દવાઓના ભાવમાં કર્યો ઘટાડો. ઉત્તર પ્રદેશમાં વિધાનસભાની 10 બેઠક પર ફરી થશે એનડીએ અને india ગઠબંધન વચ્ચે ટક્કર. સીએમ યોગી અને કંગના રનૌતનો વીડિયો એડિટ કરીને તેને સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર પોસ્ટ કરવા બદલ બે યુઝરો સામે નોંધાઈ એફઆઈઆર. સ્વામીઓની લંપટ લીલાઓને લઈને હરિભક્તોમાં રોષ ભભૂક્યો, ગઢડા મંદિરમાં બેનરો સાથે વિરોધ પ્રદર્શન. ઉત્તર પ્રદેશના મદ્રેસામાં 9417 હિન્દુ બાળકોને ઉર્દૂની સાથે ઇસ્લામ પણ શીખવાડવામાં આવે છે. વાલીઓ માટે ચિંતાજનક સમાચાર, મંગળવારથી સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર, એસોસિએશનનો નિર્ણય. મહારાષ્ટ્ર સરકાર વક્ફ બોર્ડને 10 કરોડ આપશે, વિશ્વ હિન્દુ પરિષદે આંદોલનની ઉચ્ચારી ચીમકી. ઉત્તર પ્રદેશમાં ઈડીની મોટી કાર્યવાહી, બીએસપીના પૂર્વ એમએલસી મોહન ઇકબાલની 4440 કરોડની સંપત્તિ જપ્ત. સુરતના ડાયમંડ ઉદ્યોગ માટે જોખમ, દક્ષિણ કોરિયાએ 15 મિનિટમાં લેબગ્રોન હીરા બનાવતી ટેકનોલોજી વિકસાવી. મહારાષ્ટ્રની કેટલીક કોલેજે વોટ્સએપ પર નોટિસ મોકલીને હિજાબ અને બુરખા પહેરવા પર મૂક્યો પ્રતિબંધ. કેજરીવાલ કેસનો વીડિયો સોશિયલ મીડિયા પર પોસ્ટ થતાં એસીએ પત્ની સુનીતાને પાઠવી નોટિસ. બિહારના બેરોજગારો યુવાનોને મળશે ભથ્થું, સીએમ નીતિશ કુમારનો મોટો નિર્ણય. 73AA ની ટ્રાન્સફર પેટેની બિન આદિવાસીની જમીન આદિવાસીને પરત આપવા ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાની માંગ. પશ્ચિમ બંગાળમાં કોંગ્રેસને આંચકો, અધીર રંજન ચૌધરીએ રાજીનામું આપ્યું. પંજાબમાં વીજળી મોંઘી થઈ, ઘરેલું વપરાશના દરમાં 10થી 12 પૈસા અને ઔદ્યોગિક ક્ષેત્રમાં યુનિટ દીઠ 15 પૈસાનો વધારો. મલ્લિકાઅર્જુન ખડગેના નિવેદન પર સીએમ નાયબ સૈનીનો પલટવાર, કહ્યું PM Modi અને એનડીએએ 303 સીટો લીધી.
દિલ્હીમાં કોંગ્રેસ અને કેજરીવાલ આમને સામને, પાણીની અછતથી માટલાતોડ કર્યો વિરોધ, ભાજપે કરી ટિપ્પણી. ખેડૂતો માટે સારા સમાચાર, 20 જૂનેથી ઉનાળુ મગની ખરીદી ટેકાના ભાવે શરૂ થશે. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન, સાંસદ ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણી સહિતના નેતાઓ જોડાયા. મલ્લિકાઅર્જુન ખડગેએ ભાજપ પર કર્યો પ્રહાર, કહ્યું ભૂલથી બનેલી સરકાર લાંબો સમય નહીં ટકે. ધોરણ 9 અને 11માં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને લઈને મહત્વનો નિર્ણય, 15 દિવસમાં લેવાશે ફરી પરીક્ષા. ચૂંટણીના પરિણામો બાદ અયોધ્યામાં વિકાસને આંચકો, યોગી સરકારે યોજના રદ કરી. અમરાવતીથી ભાજપમાં રહીને હાર પર નવનીત રાણાનું દર્દ છલકાયું. ગઠબંધનમાં વધતી તકરારને કારણે મહારાષ્ટ્રની રાજનીતિ ગરમાઈ, india ગઠબંધન તૂટવાનો ખતરો. સાઉદી અરેબિયાનો અમેરિકા સાથેનો 80 વર્ષનો જૂનો પેટ્રો ડોલરનો સોદો સમાપ્ત, હવે અન્ય કરન્સીમાં લેવડદેવડ થશે. ચંદ્રબાબુ નાયડુના પાંચ મોટા નિર્ણયો, 6371 શિક્ષકોની થશે ભરતી, અન્ના કેન્ટીન ફરી ખુલશે. કેન્યા સરકારે 10 લાખ ભારતીય કાગડાને મારી નાખવાનો આદેશ આપ્યો. ભાજપના જ પાંચ ધારાસભ્યોએ પ્રશાસનની કામગીરી પર સવાલ ઉઠાવ્યો, અધિકારીઓ ધારાસભ્યને પણ ગાંઠતા નથી. સરકારી યોજનાનો લાભ લેવા માટે ખેડૂતો તૈયાર રહેજો. આઈ ખેડૂત પોર્ટલ 18મી જૂનેથી 7 દિવસ સુધી ખુલ્લું મૂકવામાં આવશે. ફરી હોંગકોંગને પાછળ રાખી દીધું, ભારતીય શેરબજાર વિશ્વમાં ચોથા ક્રમે. આંબાલાલ પટેલે કરી ઘાતક આગાહી, ગુજરાતમાં 17થી 22 જૂનમાં પવનની ગતિ વધશે, આંધી વંટોળિયા સાથે વરસાદની શક્યતા.